રાજ્યભરમાં હાલ મણિપુર અને નાગાલેન્ડના બોગસ લાયસન્સના આધારે હથિયાર ખરીદવાના કૌભાંડની ચર્ચા ચાલી રહી છે. આ કેસમાં ત્રેવીસ જેટલા આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. Gujarat એટીએસે પકડેલા આરોપીઓ ઉત્તર પૂર્વીય રાજ્યોમાંથી કેવી રીતે બોગસ લાયસન્સ લેનારા શખ્સોએ હથિયારનું લાયસન્સ લેવા માટે યુઆઈએન એટલે કે યુનિક આઈડેન્ટિફિકેશન નંબર ફરજિયાત થયા તે પહેલા રિન્યુ નહીં થયેલા લાયસન્સમાં ખેલ કર્યો હતો. આ લાયસન્સમાં ચેડા કરીને લોકોના નામ ઘુસાડ્યા હતા, તેમજ ગમે તેમ કરીને ડોક્યુમેન્ટ દ્વારા અન્ય રાજ્યમાંથી ભાડા કરાર મેળવવા સુધીના આખા રેકેટની કડી Gujarat એટીએસે શોધી કાઢી છે. ગેરકાયદે હથિયારનું સમગ્ર રેકેટ ચલાવનારા ભેજાબાજોએ અન્ય રાજ્યોના લાયસન્સના આધારે હથિયાર ખરીદ્યા, ત્યારે આ ટોળકીએ છટકબારી શોધીને બે હજાર સોળ પહેલા યુઆઈએન નંબર ફરજિયાત થયો તે પહેલાના લાયસન્સનો ડેટા ભેગા કર્યો હતો. ખાસ કરીને હાથથી લખેલા લાયસન્સમાં એજન્ટ અને Gujarat ના ખેલાડીઓએ રીતસર આખી સિસ્ટમ ગોઠવી હતી. એમાં યુઆઈએન નંબર વગર હથિયાર મળી શકે એવી છટકબારી રાખવામાં આવી હતી. યુઆઈએન નંબર ફરજિયાત થયા બાદ જૂના હાથેથી લખેલા અને રિન્યુ નહીં થયેલા લાયસન્સમાં ગુજરાતીમાં નામ અને ફોટો લગાવી બોગસ લાયસન્સ તૈયાર કર્યા હતા. Gujarat એટીએસે જણાવ્યું હતું કે બે હજાર સોળથી હથિયાર માટે યુઆઈએન નંબર ફરજિયાત થતાં જૂના લાયસન્સમાં ગોટાળો કરવાનું શરૂ થયું હતું. મોટાભાગના લાયસન્સ બોગસ છે, જેની તપાસ ચાલુ છે. અલગ અલગ રાજ્યો દ્વારા આ અંગે જાણ થતાં લાયસન્સ રદ કરવાની અને કાર્યવાહીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ તપાસમાં આવેલા મોટાભાગના લાયસન્સ હાથથી લખેલા હોવાનું સામે આવ્યું છે. મણિપુર ઓથોરિટીએ હથિયાર લાયસન્સ રદ કરવા અને જવાબદાર સામે કાર્યવાહી કરવા ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ રેકેટ સાથે તપાસમાં હજી મહત્વની કડી સામે આવી શકે છે. હાલ અલગ અલગ રાજ્ય દ્વારા આ સંદર્ભે કાર્યવાહી શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.